જેવા ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુરમાંથી દ્વારકામાં આવ્યા, રાજ સિંહાસન ઉપર બિરાજમાન થયા. આજ ભગવાન મનોમન કોકને યાદ કરે છે. મનોમન ભગવાન કોઈને કોઈને યાદ કરે છે. અને પ્રભુને મળવા માટે એના પરમ મિત્ર સુદામાજી આવી રહ્યા છે. સાંદીપની ઋષિના આશ્રમમાં ક્ષિપ્રા નદીના કિનારે કૃષ્ણ અને સુદામા અભ્યાસ કરે છે. ગુરુજીના આશ્રમમાં શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતા થઈ. જે સમયે અભ્યાસ પૂરો થયો તો એક દ્વારકા તરફ જાય અને એક પોરબંદર તરફ આવે છે. એક છાબડામાં તમે શ્રી કૃષ્ણ પ્રભુને બેહાડો એટલે જગતની અમીરી આવી ગઈ. એક છાબડામાં તમે શ્રી કૃષ્ણને બેહાડો એટલે જગતની સમૃદ્ધિ આવી ગઈ, અને એક છાબડામાં સુદામાને બેહાડો, જગતની ગરીબી આવી ગઈ. સુદામા જેવી ગરીબી નહીં, અને આ જગતમાં શ્રી કૃષ્ણ જેવો કોઈ સમૃદ્ધવાન. સુશીલા નામની સુંદર અને સંસ્કારી કન્યાની સાથે સુદામાના લગ્ન થયા છે. સુદામા કહેવા લાગ્યા કે દેવી, હું અજાચક વ્રતધારી બ્રાહ્મણ છું, હું કોઈની પાસે લાંબો હાથ નહીં કરીશ, હું અજાચક વ્રતધારી છું. તો સુશીલ અને સંસ્કારી બ્રાહ્મણની દીકરી કહેવા લાગી, મહારાજ, તમારી ભક્તિમાં, તમારી સાધનામાં તમને સાથ આપવો એક અર્ધાંગી તરીકે મારી જવાબદારી છે. તમારે કોઈ પાસે લાંબો હાથ કરવો પડે, તમારે કોઈ પાસે માગવું પડે, એવો ક્યારે હું તમને કહીશ નહીં મહારાજ.
સુદામાની પાસે સાધન નથી, પણ સુદામાની પાસે સાધના છે. સુદામાની પાસે સંપત્તિ નથી, પણ કૃષ્ણનું નામ છે. પરિસ્થિતિ બહુ નબળી છે. માની સાડીનો છેડો પકડીને બાળકો એમ કહે, માં ભૂખ લાગી, જમવાનું આપો ને માં, ભૂખ લાગી. જે જન્મ આપનારી માં જનતાના બાળકો 4-4 5-5 દિવસથી ભૂખા હોય, એ જન્મ આપનારી માં જનતાના ગળેથી કોળીઓ ઉતરે? જેના બાળકો ભૂખા હોય એ માના મોઢેથી કોળીઓ નીકળે નહીં બાપ. 4-4 5-5 દિવસથી જેના બાળકો ભૂખા હશે અને આવી જ્યારે પરિસ્થિતિ આપણી હોય ત્યારે બધેથી પહેલા એમાં વિશેષ વધારેમાં વધારે તકલીફ પડતી હોય તો એ માને પડે છે. કારણ કે બાળકો છે ને એ બાપને નહીં કે ભૂખ લાગી, માની સાડીનો છેડો પકડીને કહેશે, માં ભૂખ લાગી, જમવાનું આપો ને માં, ભૂખ લાગી. બ્રાહ્મણ પત્ની રસોડામાં આવી, એક એક ડબ્બા નીચે ઉતારીને જોઈ, અનાજનો દાણો નથી બાપ. આંખમાંથી આહુડા પાડે, પ્રભુ ક્યાંક અમારાથી પાપ થયું હશે, અમારાથી કોઈ ભૂલ થઈ હશે, આ શિશુનો શું દોષ? પ્રભુ અમારા ભાગ્ય ક્યાંક કમજોર હશે, પણ આ બાળકોના ભાગ્ય આજે 4-4 5-5 દિવસથી મારા બાળકો એમ કે માં ભૂખ લાગી, જમવાનું આપ, શું આપું માં, શું આપું મારા બાળકોને? માની આંખમાંથી આંસુડા પડે છે. માં રડે છે, બાળકોના માથા ઉપર હાથ ફેરવે અને ખોટું બોલે કે સૂઈ જાઓ, જાગશો ને એટલે હું તમને જમાડીશ, સૂઈ જાઓ બાપ. માં વરી રસોડામાં જાય, એક એક ડબ્બાને જોઈ, અનાજનો દાણો નથી બાપ. આજે રડતા રડતા સુદામાને સુશીલા એની પત્ની કહે કે મહારાજ તમે દ્વારકા જાઓ ને, અને કૃષ્ણ તમારો મિત્ર છે ને. ત્યારે સુદામા એટલું બોલ્યા કે દેવી હું દ્વારકા જાઉં અને મારા કૃષ્ણની પાસે લાંબો હાથ કરું કે હું ગરીબ છું, મને કંઈક આપ, તો તો મારું અજાચક વ્રત ભંગ થાય દેવી.
હું એની પાસે જઈને લાંબો હાથ ન કરી શકું, એની પાસે માગી ન શકું, મને દે, એ મારો મિત્ર છે. ત્યારે એટલું કહે, બ્રાહ્મણ, હું માગવાનું નથી કહેતી કે તમે દ્વારકા જાઓ અને કૃષ્ણની પાસે લાંબો હાથ કરીને માગો. તમે મને કીધું હતું ને કે કૃષ્ણનું ઋણ મારી ઉપર છે, એ ઋણ ચૂકવવા નહીં જાઓ. જ્યારે કૃષ્ણના ભાગના ચણા ગુરુ માતાએ બાંધી આપ્યા અને એ ચણા જે તમે ખાધા એનું ઋણ ચૂકવવા નહીં જાઓ બા. હું માગવાનું નથી કહેતી, હું ઋણ ચૂકવવાનું કહું છું. આપ વિચાર કરો, એટલી પરિસ્થિતિ નબળી હોવા છતાં માગવાનું નથી કહેતી, પણ ઋણ ચૂકવવા જાઓ. ત્યારે સુદામા કહે, દેવી, શું લઈને જાઉં મારા કૃષ્ણની પાસે? શું લઈ જાઉં અને શું મારા કૃષ્ણને આપું? આપણા ગુજરાતીમાં એક વ્યવહાર છે જેને આપણે કહીએ ને વાટકે વ્યવહાર. આપણે કહીએ ને વાટકે વ્યવહાર. સવારથી કદાચ આપણા ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય, ચાની ભૂકી ન હોય, ખાંડ ન હોય, તો આપણે બાજુમાંથી લાવીને એક આદો વાટકો ભરી દો ને, હાલના હું પાછો આપી દઈશ. આને માગ્યું ન કહેવાય, વ્યવહારે લાવ્યા કહેવાય. ગુજરાતીમાં એક વ્યવહાર છે વાટકે વ્યવહાર. સુદામાના પત્ની બાજુમાં જઈને કહે, મને એક વાટકો તાંદૂળ આપો ને, હું પાછો તમને રિટર્ન કરી દઈશ, પાછું આપી દઈશ. એ તાંદૂળ એનો વાટકો ભરીને આવી અને સુદામાને કહે કે મહારાજ, આ તાંદૂળ લઈને તમે દ્વારકા જાઓ અને કૃષ્ણના ઋણમાંથી મુક્ત થઈ જાજો. બાપ, તાંદૂળ લઈ જાઓ. પરિસ્થિતિ ગમે એટલી નબળી હોય ને તો ખાલી હાથ મંદિરમાં નહીં જતા, ખાલી હાથ ભગવાનની સામે નહીં જતા, કંઈક લઈને જજો બાપ, કંઈક લઈને જજો. કૃષ્ણ રાજી થશે. દેહ જેનો દુબળો હશે, શરીરમાંથી એક એક હાડકું દેખાય છે, શરીરમાંથી રુધિર નીકળે, શરીરમાંથી રસી નીકળે, અને સુદામો એક બાજુ જવું તો આનંદ છે, મને મારો કૃષ્ણ મળશે બાપ, મને મારો મિત્ર મળશે, મને મારો કૃષ્ણ મળશે.
એક બાજુ જોઉં તો એનો આનંદ છે. તાંદુળની પોટલી વારી અને સુદામા ખંભે મૂકી લાકડીને ટેકે ટેકે દ્વારકાનો નાથ ભગવાન શ્રી કૃષ્ણ એને મળવા માટે, પ્રભુ મારો કૃષ્ણ મને મળે, મારો પ્રભુ મને મળે, એની માટે પોરબંદરથી દ્વારકા તરફ સુદામા મીટ માંડી રહ્યા, પ્રયાણ કરી રહ્યા છે.